જ્યાં સુધી હું ડ્રેસ પહેરીને ના જાઉં ત્યાં સુધી મને શાળાની બહાર કાઢી નાખતા, તો મને ભણવા પણ ના મળતું. ત્યાંથી પછી હું જો રાજસ્થાન વેટરમાં દોઢસો રૂપિયા મજૂરી આપતા. મેં યુટ્યુબમાં આવા નવા વિડીયો જોતા અમને પણ પછી થયું કે લાવો આપણે પણ વિડીયો બનાવીએ. બીજા કોઈ જોતા જોતા નહીં અમને મળતા ત્યારે અમને મેણા મારતા કે આ શું ધંધા તમે આદર્યા, આ શું ધતિંગ કરો, એના કરતાં ધંધા કરો ન કે ભૂસે મરશો. પહેલાં તો જય માતાજી. મારું નામ છે ઠાકોર નિલેશજી ભુરાજી, ગામ તેરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. તો એક હું નાના એવા ગરીબ કુટુંબમાંથી જન્મેલો વ્યક્તિ છું અને મારો જન્મ થયેલો છે મારા મામાના ગામમાં. અને મારા જન્મ પછી બેથી ત્રણ મહિના હું એટલો બીમાર રહ્યો ને જે કે મારા મા બાપ બે હાથ ઉપર લઈ અને રાત દિવસ આ દવાખાનેથી આ દવાખાને, આ દવાખાનેથી આ દવાખાને લઈને ફર્યા. અને સાથે સાથે મારા પરિવાર, મારા મા બાપની જે પરિસ્થિતિ કહેવાય એ એટલી વિકટ પરિસ્થિતિ હતી કે જે ઘરમાં ખાવા પીવા ભરણ પોષણ કરવા પણ થોડી તકલીફ પડતી હતી. અને સાથે આવડું મોટું દવાખાનું આવ્યું જેમ કે મારું. તો હું મારા બાળપણમાં ખૂબ જ બીમાર રહેતો અને ખૂબ જ દવાખાનું કર્યું મારે. તો એની પાસે મારા પપ્પા એક રસોડું કરતા, નાનું એવું રસોડું. અને એ ટાઈમે મજૂરી હતી મતલબ બસો પાંચસો. હાલ જે મજૂરી છે એટલે એ ટાઈમે નથી. તો એ એ મજૂરીમાં જે બસો પાંચસો જે મજૂરી આવતી એમાં અમારા આખું કુટુંબનું મતલબ ખાવા પીવા, પહેરવા ઓઢવા, ચંપલ, જે તે ભરણ પોષણ હોય એ એક મારા પપ્પા ઉપર જ હતું. બીજું કોઈ કમાનારું નહોતું, કારણ કે પહેલો દીકરો હું જ હતો, મોટો હું, અને હું પણ નાનો હતો. તો એમ કરતાં કરતાં ખૂબ જ એટલે એમ કે અતિશય દુઃખ હતું એ ટાઈમે. જેમ કે પછી થોડા પાંચ સાત વર્ષના થયો એટલે પછી મને શાળામાં ભણવા બેહાર્યો. ભણવા બેહાર્યો એ ટાઈમે એક કમાનારા મારા પપ્પા એક જ હતા, એમને આખું પાછળ ઘર ચલાવવાનું હતું. અને સાથે હું ભણવા બેઠો એટલે પછી કોઈ ડ્રેસ લાવો, કોઈ ચોપડા લાવવા, એ ટાઈમે એટલું મતલબ કે આમ કાઠું પડતું ને કે આમ ક્યાંથી લાવીને શું કરવું એમ. તો પછી હું ભણવા બેઠો, એકથી સાત ધોરણ પ્રાથમિક શાળામાં ભણ્યો અને આઠથી બાર ધોરણ હાઈસ્કૂલમાં ભણ્યો. તો હું ભણવા જતો ને એ ટાઈમે ચોપડા લાવવાના પણ પૈસા નહોતા. પપ્પા પાસે માગીએ પણ શું કરું, હોય તો ને. અમે પણ થોડા પાંચ સાત વર્ષના થયા ને એટલે થોડી સમજણ પડતી કે ઘરે કેવી રીતનું છે. તો પછી એ ટાઈમે શાળા ખુલે એટલે પછી શિક્ષકો સાહેબશ્રીઓ કહેતા કે ડ્રેસમાં આવું. તો પછી હું દસ દિવસ, પંદર દિવસ, મહિનો મહિનો ડ્રેસમાં ના જતો, કારણ કે ડ્રેસ લાવવાના પૈસા નહોતા. પપ્પા પાસે માગીએ તો પપ્પા કહેતા કે લાવીએ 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 લાવીએ, પણ અમને પણ ખબર હતી કે કઈ રીતે લાવે, જલ્દી તો કઈ રીતે લાવે. ઘરે બધું અમે જોતા હતા, બહુ વિકટ પરિસ્થિતિ હતી. પછી શાળામાં જઈએ એટલે શિક્ષકશ્રીઓને તો ખબર ના હોય કે આમના ઘરની પરિસ્થિતિ, ઘરે તો કોઈ જોવા આવે નહીં. તો પછી જે ડ્રેસ પહેરીને ના આવે એમને શાળા બહાર કાઢી નાખતા. તો મને ઘણીવાર બહાર કાઢી નાખતા. જ્યાં સુધી હું ડ્રેસ પહેરીને ના જાઉં ત્યાં સુધી મને શાળાની બહાર કાઢી નાખતા. તો મને ભણવા પણ ના મળતું. ત્યારે મને બહાર આવીને એમ થતું, ખરેખર આંખમાંથી આંસુ નીકળી જતા, કારણ કે મારી સાથે જે મારા મિત્રો આવતા ઘણા એવા સારા ઘરના હતા, જે શાળા ખુલે, વેકેશન ખુલે તરત જ બે ત્રણ દિવસમાં એમને ડ્રેસ આવી જતો, તો એ સારી રીતે ભણતા. જેમ કે હું મહિનો મહિનો મને સર બહાર કાઢી નાખતા, ડ્રેસ ના હોય. ચલો ડ્રેસ આવ્યા પછી ડ્રેસ આવ્યા પછી કોઈ ડ્રેસ મારો ફાટી જાય તો હું એ ફાટલ પહેરીને જતો, કારણ કે બીજો ડ્રેસ લાવવાની મારામાં સગવડ નથી, મારા પપ્પામાં સગવડ નથી, કારણ કે મારા પપ્પા ઉપર એક કુટુંબ હતું, એમનું ભરણ પોષણ કરવાનું હતું, સાથે મારી શાળાનો ખર્ચો. પછી શાળામાંથી બુકો તો મળતી, ચોપડા, પણ જે લખવા માટેની ચોપડીઓ આવતી ને, જે ચોપડા આપણે દેશી ભાષામાં કહો ને, તો એ લાવવા માટે ઘરે વાત કરું ને તો પૈસા તો હતા નહીં, તો મારા પપ્પા મને ભણાવવા માટે કરી અને ઉછીના પૈસા લાવે, પાંચસો હજાર રૂપિયા ઉછીના લાવે, ઉછીના ના મળે વ્યાજવા લાવીને મને લાવી આપતા. એક ચોપડું માગું તો બે આપતા, પણ ક્યારે સગવડ નથી, પણ ઉછી પાછીના કરી અને મને મારું ભરણ પોષણ કરતા. બસ આવી જ વિકટ પરિસ્થિતિ મેં એકથી સાત ધોરણ પ્રાથમિકમાં ખૂબ જ વેઠ્યું. ત્યાંથી હું આઠથી બાર ધોરણ હાઈસ્કૂલમાં ભણવા આવ્યો. ત્યારે આઠમા ધોરણમાં આવ્યો એટલે પછી મને થોડી સમજણ પડવા લાગી કે ચાલો ઘરની બહુ ખરાબ પરિસ્થિતિ છે, તો ચાલો આપણે શાળા ચાલુ હોય ત્યારે તો અભ્યાસ કરીએ, પણ રજા આવે, ઉનાળુ વેકેશન આવે, દિવાળી વેકેશન આવે, તો શાળામાં કોઈ આવું વેકેશન આવતું, કોઈ રજા આવતી ત્યારે હું ખેતરમાં કામ કરવા જતો. જેમ કે જીરું નેદવા જતો, રૂ વેણવા જતો, પૂળા ઉપાડવા જતો. અને ત્યારે એ ટાઈમે અડધી વેળાના પચાસ રૂપિયા મજૂરી હતી, સવારથી બપોર સુધીના પચાસ રૂપિયા મજૂરી હતી, અને આખો દિવસ કામ કરો તો સો રૂપિયા હતી. તો એ જે પચાસ રૂપિયા અને સો રૂપિયા જે હું મજૂરી કમાઈને આવતો સાંજે, તો એ પચાસ સો રૂપિયા ઘરે થોડા ઘણા ઘરે આપતો અને થોડા ઘણા મારા કોઈ ચોપડા લાવતો, કોઈ ચંપલ લાવતો, કોઈ પેન લાવતો, આવું બધું લાવતો. પછી એ ટાઈમે જે મારા ભેગા મિત્રો હતા, ઘણાને ઘરે સારી પરિસ્થિતિ હતી, તો કોઈ વાર તહેવાર આવતો તો સારા કપડાં લાવતા. અમે કપડાં આના હાથ ધોઈને પહેરતા. અને જો ધારો જેમ કે ઉત્તરાયણ આવ્યા હોય, ઉત્તરાયણ આવે તો એ સારી એવી ફિરકી ખરીદવાની અમની શક્યતા હતી. સારા એવા પતંગ, પચાસ પચાસ પતંગ લાવી કરતા. અને જ્યારે અમે બે રૂપિયાનું કોકડું લાવવાની અમારામાં ક્ષમતા નથી. અમે કોઈ દોડી દોડીને પતંગ લૂંટતા, દોરી લૂંટતા અને જે લૂંટેલું હતું એ ઉત્તરાયણના દિવસે અમે એનો શોખ પૂરો કરતા. દિવાળી આવે છે તો ફટાકડા તો અમારે લાવવાની અમારામાં ક્ષમતા નથી, તો અમે કોઈ ઘરે મહેમાન આવે એટલે અમે ત્યારે તો નાના છોકરા હતા, તો અમને જે પાંચ બે બે પાંચ રૂપિયા આપે એના અમે ફટાકડા લાવતા. ફટાકડા લાવી અને દસ પંદર દિવસની વાર હોય દિવાળીની તો અમે ભેગા કરતા. અને દિવાળીના દિવસે જે સારી પરિસ્થિતિવાળા જબલું ભરીને આવતા અને અમે જે ભેગા કરેલા હતા દસ પંદર દિવસમાં એ લઈને બહાર આવતા. આવા ખૂબ જ કઠિન પરિસ્થિતિમાં અમે આ પસાર થયા છે. આવી જ રીતે હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો, અભ્યાસની સાથે મજૂરી પણ કરવી પડતી. મજૂરી કરવી પડતી તો દસમા ધોરણમાં બોર્ડની એક્ઝામ આવી ત્યારે એક બાજુ અભ્યાસ કરવો પડતો, એક બાજુ મજૂરી પણ કરવી પડતી, એટલે એટલી બધી તૈયારી ના કરી શકતો હું. તો પછી હું દસમામાં એક વિષયમાં ફેલ થયો હતો. દસમામાં ફેલ થયો એ પછી એક્સ તરીકે થરા બોર્ડ લાગે અમારે, તો થરા એક એક્ઝામ આલવા ગયો, પણ ત્યાં પણ ફેલ થયો, કારણ કે મજૂરી કરવી પડતી તો અભ્યાસ તો કરવાનો ટાઈમ પછી ના મળતો. ફેલ થયા પછી મજૂરી જ કરતા, કોઈ કડિયા કામે જતો. હું કડિયા કામે ઘણો જયેલો, મંડપ બાંધવા ઘણો જયેલો, ત્યારે સો રૂપિયા મજૂરી આલતા આખા દિવસની. પછી ઘણા એવી ખાડા ખોદેલા, પાયા ખોદેલા, ઘણી એવી મજૂરી કરી. પછી એક્સ તરીકે થરા એક્ઝામ આલી તો ફેલ થયો. પછી પાલનપુર એક્ઝામ આલવા જવાનું હતું એક્સ તરીકે એક વિષયમાં, ત્યારે પાલનપુર જવાના ભાડું નહોતું મારી જોડે. એ પછી મારા પપ્પાને વાત કરી તો મારા પપ્પાએ મતલબ ઉછી પાછી કરીને મને ભાડું આપ્યું. અમે એક્સ તરીકે પાલનપુર એક્ઝામ આલી તો પછી પાસ થઈ ગયો. પાસ થયા પછી આવી જ રીતે મજૂરીને એક્ઝામ, મજૂરીને અભ્યાસ સાથે સાથે અગિયાર બાર કર્યું. અગિયાર બાર પૂરું કર્યા પછી મારે એક દિલથી એક એવી ઈચ્છા હતી કે કોલેજ કરું, કોલેજ કરી સારી એવી કોઈ નોકરી લઉં, નોકરી લઉં કે નોકરી ના મળે તો કોઈ સારો એવો ધંધો કરું, ગ્રેજ્યુએટ હોય તો ધંધો પણ સારો મળે. તો પછી કોલેજ જાય માહિતી લેવા. એની પહેલાં વાત કરું તો બાર પછી મેં ભરતી મારી હતી આર્મીની, પણ ત્રણ ચાર ભરતીઓ મારી પણ ના સક્સેસ થયો. પછી કોલેજ કરવી હતી તો કોલેજ ત્યાં ગયા માહિતી લેવા. માહિતી આપી તો પહેલાં જ ફી ભરવાની હતી ચાર હજાર રૂપિયા. એટલે અમે ચારસો રૂપિયા અમારે કરવા હતા ને તો અમને એમ થતું કે નહીં જ થાય, અમારા પપ્પા આગા પાછું કરી આપતા. ચાર હજાર રૂપિયા ફી સાંભળીને અમે આવતા રહ્યા. એની પછી ઘણો દિવસો ફર્યા, સગવડ હતી નહીં તો કઈ રીતે ફોર્મ ભરવું. તો પછી પપ્પાએ સગવડ કરી આપી, ઓછી પાછી ચાર હજાર રૂપિયા કરી આપ્યા. પછી કોલેજમાં ફોર્મ ભર્યું. કોલેજમાં ફોર્મ ભરી અને અહીંયાથી અમારે તેરવાડાથી વખા દસ કિલોમીટર જેવું થાય છે, તો દિલ્હી તો ના જ જઈ શકતા. એનું કારણ છે કે દિલ્હી જવા માટે અમારી જોડે સાયકલ પણ નથી કે કોઈ સાધનમાં જવાના દિલ્હીનું ભાડું પણ નહોતું. જો દિલ્હીનું જવાનું ભાડું હોય તો આવક જતા દસ રૂપિયા હોય, વળતા દસ રૂપિયા હોય, અને અમે સવારે જઈએ તો સાંજે લગભગ બપોર પછી ત્રણ ચાર વાગે ઘરે આવીએ. આખો દિવસ ભૂખ્યા હોય. નાસ્તો કરવો, કેન્ટીનમાં નાસ્તો હતો કરવો, પણ દસ રૂપિયા ખીચામાં નહોતા. કોલેજમાં ફી ભરવાની આવે, એક સેમ પૂરું થાય બીજું સેમ ચાલુ થાય તો બીજા સેમની ફી ભરવાની આવે તો કોઈ જોડેથી ઉછીના પૈસા ચાર હજાર રૂપિયા લાવી અને ભરતા, અને બીજું સેમ પૂરું ચાલુ થતાની પહેલાં એ ચાર હજાર રૂપિયા અમને કોલેજમાંથી શિષ્યવૃત્તિ મળતી. તો જે ચાર હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળી એ ચાર ચાર હજાર રૂપિયા લઈ અને ઉછીના લાયા એમને આપતા. આવી જ રીતે ત્રણ વર્ષ કોલેજ પૂરી કરી. ત્રણ વર્ષ કોલેજ પૂરી કર્યા પછી થોડા સમજદાર થયા અને ઘરની ખૂબ જ વિકટ પરિસ્થિતિ જોઈ અને પછી લાવ થોડું એવું થયું કે લાવો પપ્પાને થોડો સપોર્ટ કરીએ, થોડો સાથ આલીએ અને થોડી આપણા જોગે આપણે જવાબદારી લઈએ. પછી એવું થયું કે લાવો થોડી મજૂરી કરીએ અને ઘર પરિવારને થોડો સપોર્ટ કરીએ. ત્યાંથી પછી હું જો રાજસ્થાન વેટરમાં પીરસવા માટે ત્યાં દોઢસો રૂપિયા મજૂરી આપતા. ત્યાંથી પછી એ તો સિઝનેબલ છે, કોઈ બી પ્રસંગ આવે ત્યારે જ વેટરની જરૂર પડે. ત્યાંથી પછી હું મહેસાણા મંડપમાં ગયો હતો, પાર્ટી પ્લોટમાં. ત્યારે મને મંડપ બાંધતા પણ ના આવડતું અને ત્યારે જે મને લઈ જવાવાળા અમારા મિત્રો જ હતા અને ત્યાં મને મંડપ બાંધતા ના આવડતું તો મારી જોડે કોઈ સીડી ઉપડાવે, કોઈ પાઇપ ઉપડાવે, કોઈ પડદા ઉપડાવે, કારણ કે મને મંડપ બાંધતા ના આવડતું. ત્યાંથી પછી ઘરે આવ્યા. ઘરે આવે એટલે બાપાને થોડા ઘણી જમી હતી એમાં ખેતીકામ કરતા અને જે મળે ઘાસ કોઈ અનાજ આવતા, ઘર પૂરતું હતી, જમી કંઈ વધારે નથી, થોડી જ હતી. અને એ ટાઈમે પછી અમારા મિત્રો હતા, જેમ કે અત્યારે હાલ છે વાહતાભાઈ છે, દશરથભાઈ ડાયરેક્ટર છે, વિનોદભાઈ છે, કિશનભાઈ છે, આવા બધા અમે નાનપણના મિત્રો છીએ. ત્યારે પછી યુટ્યુબમાં એ ટાઈમે અમારે જોડે મોબાઈલ નહોતા, સ્વિચવાળા પણ મોબાઈલ નહોતા. થોડો થોડો સ્વિચવાળા મોબાઈલ લાયા. એ ટાઈમે અમને એવું થતું કે આ ટચિંગ મોબાઈલ અમે ક્યારે લાવશું એમ. ખરાબ પરિસ્થિતિ હતી તો પછી વિચાર આવતો કે આવા કોઈ જોડે કોઈ ઘણા મિત્રો જોડે મોબાઈલ હતા ટચિંગ, એ ટાઈમે જોઈ અને અમને એવું લાગતું કે આવો મોબાઈલ અમે ક્યારે લાવીશું. ત્યારે પછી અમારે ફર્સ્ટ વાર વાહતાભાઈ લાવ્યા હતા ટચિંગ મોબાઈલ. તો પછી અમે યુટ્યુબમાં આવા નવા વિડીયો જોતા comedy, અને અમને પણ પછી થયું કે લાવો આપણે પણ વિડીયો બનાવીએ. વિડીયો બનાવીએ સાથે એવો વિચાર આવ્યો કે આ વિડીયો બનાવશે પણ આમાંથી મળશે શું, કઈ રીતે એમ કોઈ પૈસા પૈસા મળશે. પછી અમને કોઈ મિત્રોએ, અમારા ઘણા એવા મિત્રો છે, પછી અમને માહિતી મળે કે યુટ્યુબમાં આવા વિડીયો બનાવે છે એમને પણ પૈસા મળે છે. તો પછી અમે કર્યું ચાલુ comedy વિડીયાનું comedy વિડીયાનું ચાલુ કર્યું. અમારા જે આ હાલમાં village boy ટીમ મેમ્બરો છે એ બધા અમને વીડિયો બનાવવાનું ચાલુ કર્યું. તો અમે એ ટાઈમે વીડિયો બનાવવા જતા અને પાર્ટ ટાઈમ ખેત ખેતરનું કામ પણ કરતા. ખેતરનું કામ પૂરું થાય પછી વીડિયો બનાવવા જતા, અને વીડિયો બનાવવા જતા એટલે એ ટાઈમે અમને તો એટલું બધું માહિતી નહીં કે એટલું ફાવતું નહોતું. વીડિયો બનાવતા હોય ને કોઈ નાનું છોકરું બાજુમાં આવીને ઊભું રહે તો પણ અમે શરમાઈ જતા, એમને બેસી રહીએ, કોઈ અહીંયાથી હેડે પછી જ વીડિયો બનાવવાનું ચાલુ કરતા. આવડતું ના, કંઈ ફાવતું ના, કંઈ માહિતી નથી તો પણ વીડિયો બનાવતા. અને એ ટાઈમે વીડિયો બનાવતા પણ એક રૂપિયો પણ ઇન્કમ ના આવતી અમારે, તો પણ વીડિયો અમે બનાવતા. ખેતરમાં કામ કરતા, ખેતરનું કામ પતે અને ફ્રી થઈએ એટલે વીડિયો બનાવતા. અને એ ટાઈમે મહિને, બે મહિને, ચાર મહિને એકાદ બે વીડિયો બનાવીએ, કારણ ખેતરનું કામ હોય અને વિડીયોમાં તો એટલું બધું ખાસ હતું નહીં, પૈસા પણ નહોતા આવતા. અને એ ટાઈમે વીડિયો બનાવતા ફાવતું નહોતું. અને અમારા વીડિયો જે અમારા મતલબ બીજા કોઈ જોતા જોતા નહીં, અમને મળતા ત્યારે અમને મેણા મારતા કે આ શું ધંધા તમે આદર્યા, આ શું ધતિંગ કરો, એના કરતાં ધંધા કરો ન કે ભૂસે મરશો, ખોટું ઘરનું શું કામ પરિસ્થિતિ આવી જોઈને આ ધતિંગ કરો છો. પણ તોય અમે વીડિયો બનાવતા બનાવવા ઘરથી બહાર નીકળતા ને તો કોઈ બેઠા હોય ને તો અમે ફરીને જતા, સંતાઈને જતા, કારણ કે અહીંયાથી નીકળો તો મને મેણા મારતા કે આવા વીડિયો બનાવો એના કરતાં મજૂરી કરો તો કંઈક ભાળશો. તો એવી જ રીતે બનાવી રાખ્યા વીડિયો અને થોડા મતલબ વિડીયોમાં મને સારા ચાલ્યા, સારું દેખાણું. અને અમારા દશરથભાઈ ડાયરેક્ટર, એમનો ખરેખર દિલથી આભાર માનીએ કે આ સ્ટેજ સુધી અમને પહોંચાડ્યા. અમને જે ટાઈમે એમને જોડે અમે ચાલુ કર્યું એ ટાઈમે એમની જોડે કેમેરો હતો અને અમારી જોડે સ્વિચેવાળો મોબાઈલ પણ નહોતો. ટચિંગની વાત તો સાઈડમાં રહી, સ્વિચેવાળો મોબાઈલ પણ નહોતો. એ ટાઈમે એ અમારા દશરથભાઈ અમારા મળ્યા અને એ ટાઈમે એમના કેમેરાથી કામકાજ ચાલુ કર્યું. અને આ અમારા ફોલોવર્સો, સબસ્ક્રાઈબરનો દિલથી આભાર માનું છું કે આ એમ સારું એવું પરફોર્મન્સ મળ્યું અને સારા એવા વીડિયો ચાલ્યા, ઇન્કમ ચાલુ થઈ. ત્યાંથી પછી એમ કે પછી એક રોજગાર બનાવી દીધો મેં આ. તો બસ મિત્રો એટલું જ કહેવા માગું છું કે કોલેજ સુધી અભ્યાસ પૂરો કરી અને એક મારી ઈચ્છા હતી કે સારી એવી નોકરી લઉં, પણ એક ગરીબ પરિસ્થિતિના કારણે નોકરી ના લઈ શક્યો. અને ત્યાં ત્યાર પછી મને ખૂબ દુઃખ થયું કે હવે હું શું કરીશ. કોલેજ સુધી મેં અભ્યાસ કર્યો પણ મારું શું વેલ્યુ. પણ એક આ વિડીયાના માધ્યમથી અત્યારે હું અને મારો પરિવાર ખૂબ જ ખુશ છીએ અને અત્યારે મતલબ સારી એવી બધી જ જરૂરિયાતો મારી પૂરી થાય છે. હું ખુશ છું, મારું ફેમિલી પણ ખુશ છે. અને અત્યારે હાલના સ્ટેજમાં ગામથી થોડા દૂર જઈએ એટલે બે પાંચ માણસ મળે, સેલ્ફી લે એટલે ખૂબ જ આનંદ થાય છે. અને કંઈક પ્રોગ્રામમાં પણ ઘણીવાર બોલાવે છે, નાઇટમાં, દિવસે, અને સ્ટેજ ઉપર ચડાવે, સાલથી ફૂલહારથી સન્માન કરે ત્યારે દિલથી એમ થાય કે આ સ્ટેજ સુધી પહોંચશું એવું સપનામાં પણ સપનામાં પણ નહોતું વિચાર્યું અને આ સ્ટેજ સુધી અમે પહોંચ્યા છે. ફોલોવર્સોનો, આ સબસ્ક્રાઈબરનો દિલથી આભાર, ભગવાન માતાજીનો દિલથી આભાર કે આટલા સુધી અમને પહોંચાડ્યા. અમારી યુટ્યુબ ચેનલ છે village boy, એમાં પાંચ લાખ ઉપર સબસ્ક્રાઈબર છે અને બીજી ચેનલ છે gujju love guru, એમાં પણ આઠ લાખ ઉપર સબસ્ક્રાઈબર છે. તો સારા એવા comedy ના વીડિયો આવે છે, તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. જય માતાજી.